ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આહવામાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો. અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે મહોત્સવ અયોધ્યામાં છે, પરંતુ ઉત્સવ ડાંગ જિલ્લામાં હોય તેવો અનેરો માહોલ અને ઉમંગ વહેલી સવારથી જોવા મળી રહ્યો હતો. આહવા, વઘઈ અને ડાંગ જિલ્લામાં ઠેર ઠેર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ઘોડવહળ, પાદલખડી જેવા અલગ અલગ જગ્યાએ શ્રી રામના નાદ ગુંજી ઉઠ્યા હતા. જય શ્રી રામના ગીતો વાગી રહ્યા હતા અને સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હોય તેવું લાગી રહ્યું હતું. આહવામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ યાત્રા ગામના તમામ ફળિયામાં રામ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને જય શ્રી રામના નાદ ગુંજી ઉઠ્યા. સમગ્ર વાતાવરણ રામમય બનાવ્યું. ત્યારબાદ ગામના હનુમાનજી મંદિરે ભગવાન શ્રી રામની વિશેષ આરતી કરવામાં આવી. શોભાયાત્રા બપોરે 3 કલાકે હનુમાન મંદિર મારુતિ કોમ્પ્લેક્સથી નીકળી કાંતિનગર હનુમાનજી મંદિર થઈ દંડકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી. આહવાના નગરના દરેક પરિવારે ઓછામાં ઓછું એક દીપક પ્રગટાવ્યો હોવાથી દરેક રામ ભક્તોએ મહાદેવ મંદિર ખાતે દીવો ઘરેથી લઈને આવ્યા હતા. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી હતી અને ત્યાં શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત વિશાળ સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, Dang, Milan Dhule.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.